વલસાડના અબ્રામા ખાતે ઓફિસ ભાડે રાખી અલગ અલગ વેપારીઓ પાસે સામાન મંગાવી બાર પોઈન્ટ નવ્વાણું લાખની છેતરપિંડીના કેસમાં વોન્ટેડ આરોપીને સિટી પોલીસ ઝડપી લાવી. વલસાડ શહેરના અબ્રામા મણિબાગ વિસ્તારમાં એક ઓફિસ ભાડે રાખી હતી, જે ઓફિસમાં મહાલક્ષ્મી એન્ટરપ્રાઇઝ નામે ઓફિસની શરૂઆત કરી હતી. ઇન્ટરનેટના માધ્યમથી વલસાડ શહેરના અલગ અલગ વેપારીઓને ફોન નંબર મેળવી ફોન નંબરના આધારે કિંમતી અલગ અલગ વસ્તુઓ મંગાવી હતી. વેપારીઓએ અલગ અલગ તારીખોના ચેક આપ્યા હતા. વલસાડ શહેરના કુલ બાર પોઈન્ટ નવ્વાણું લાખની વસ્તુઓ લઈ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. જે કેસમાં સંડોવાયેલા વોન્ટેડ આરોપી જોધપુર ખાતે હોવાની બાતમી મળતા આરોપીની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરી છે. વલસાડ જિલ્લા વિવિધ ગુનાઓમાં વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાની સૂચના મુજબ વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ ડીડી પરમારના નેતૃત્વમાં વલસાડ સિટી પોલીસની ટીમ કેસોની કસ્ટડી કરી રહી હતી. જે દરમિયાન વર્ષ બે હજાર બાવીસમાં વલસાડના અબ્રામા મણિબાગ વિસ્તારમાં જગદીશભાઈ ભોઈએ મહાલક્ષ્મી એન્ટરપ્રાઇઝ નામથી એક ઓફિસ ભાડે રાખી હતી, જેમાં ઇન્ટરનેટના માધ્યમથી વલસાડના અલગ અલગ વેપારીઓને ફોન કરી અલગ અલગ દિવસોમાં કિંમતી વસ્તુઓ મંગાવી હતી. વેપારીઓને અલગ અલગ તારીખના ચેક આપ્યા હતા. ચેકની તારીખ પહેલા આરોપીઓ કિંમતી સામાન લઈને ફરાર થઈ ગયા હતા. વેપારીઓને બેંકમાં ચેક નાખતા તમામ ચેક બાઉન્સ થયા હતા. જે કેસમાં વોન્ટેડ આરોપી જયપ્રકાશ જયશંકર દવે જોધપુર ખાતે હોવાની બાતમી મળી હતી. વલસાડ સિટી પોલીસની ટીમને મળેલી બાતમીના આધારે જયપ્રકાશ દવેની અટકાયત કરી પ્રાથમિક પૂછપરછ કરતા તેમની સંડોવણી હોવાની કબૂલાત કરી હતી. જે કેસમાં વૃદ્ધ જયપ્રકાશ દવેની અટકાયત કરી આગળની તપાસ સિટી પોલીસે હાથ ધરી છે.